ભરૂચના શ્રવણ ચોકડી વિસ્તારમાં કાર ચાલકે મોપેડને રિપેરિંગ અર્થે લઈ જતા યુવાનને લીધા અડફેટે, ઘટનામાં એકનું મોત. ભરૂચની શ્રવણ ચોકડી વિસ્તારમાં ગત રાત્રિના સમયે કાર ચાલકે બે જેટલા યુવાનોને અડફેટે લઈ ગંભીર ઇજા પહોંચાડી સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો, જે ઘટનામાં એક યુવકનું મોત નીપજ્યું સામે આવ્યું છે. ગત રાત્રિના સમયે ખાનગી કંપનીમાંથી કામ કરી પરત ભરૂચ શ્રવણ ચોકડી પર આવેલ જૂના ભરૂચના હાથીખાના વિસ્તારમાં રહેતા પ્રતિકસિંહ સોલંકી પોતાની મોપેડમાં ખામી સર્જાતા તેના મિત્રને બોલાવ્યા, જે બાદ મોપેડને રિપેરિંગ કરવા માટે તેઓ લઈને જઈ રહ્યા હતા. જે દરમિયાન અચાનક આવેલ એક કારમાં ચાલકે તેઓને અડફેટે લીધા. કાર ચાલકે યુવાનોને અડફેટે લીધા બાદ સર્જાયેલ ઘટનામાં તેઓને ગંભીર ઇજા પહોંચી, જે બાદ બે પૈકી એક યુવાનનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. ઘટના બાદ કાર ચાલક સ્થળ ઉપરથી ફરાર થયો હોવાનું કહેવાઈ રહ્યું છે. અકસ્માતની ઘટનામાં મૃતકને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા તેઓના પરિવારજનો સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયા અને પોલીસની કામગીરી સામે સવાલ ઊભા કર્યા. સાથે જ ઘટનાને કથિત કોઈ યશ નામના કાર ચાલક ઇસમે અંજામ આપ્યો હોવાનો આક્ષેપ કર્યો, તેમજ તે નશાની હાલતમાં હોવાનું પણ કહ્યું. સાથે તે કોઈક બુટલેગરનો પુત્ર હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. હાલમાં ભરૂચ એ ડિવિઝન પોલીસ આ મામલે મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી પરિવારજન અને મિત્રની ફરિયાદના આધારે સમગ્ર મામલા અંગેની તપાસ શરૂ કરી છે.
સોલંકી, મૂળ રહેવાનું હાજીખાના બજાર અને ભરૂચ લગભગ પચીસ વર્ષથી રહું છું. મારો બાબો પ્રતિકસિંહ રણવીરસિંહ સોલંકી રૂબેક કંપનીમાં નોકરી કરે છે, એક વર્ષથી નોકરી કરે છે. હવે એ બપોરની શિફ્ટમાં ગયેલો અને રાત્રે સાડા બાર વાગે જેવો સવન ચોકડી આવેલો એમ. હવે સવન ચોકડી ગાડી પાર્ક કરેલી, ત્યાં આગળ એ ગાડી વરસાદના હિસાબે કંઈ નહીં ચાલી એમ, તો એના એના ભાઈબંધને ફોન કર્યો તો ભાઈબંધ ત્યાં આગળ ગાડી લેવા ગયો. તો પ્રતિક અને એના ભાઈબંધને ગાડીને એ કરીને લાવતા હતા, વ્હીકલ કરીને એમ દોરીને એમ, ને એ પોતાની બિલકુલ સાઈડે ધારે ધારે ચાલતા હતા. તો ઇનોવા ગાડીવાળો જે અમને જેવી હાલતમાં એકદમ હતો, યશ નામ હતું અને એનો ફોટો બી અમારી પાસે છે, ગાડીના નંબર બી છે અમારે, પ્લેટ નંબર એમ. તો એ રોંગ સાઈડે આવી અને પ્રતિકને આખો એ ઉલાળી અને જતો રહ્યો અને પાછી રિવર્સ મારીને એ ગાયબ થઈ ગયો. તો પોલીસ ખાતું રાતે સાડા બાર વાગ્યા હોય એમને જાણ તો થઈ જ હોય એમ, છતાં બી એ લોકોની એટલી બિનકાળજી, ઉપરથી દબાણ હશે એમનું કોઈનું એમ, તો એ લોકોએ કોઈ કાર્યવાહી કરી જ નથી. અને સવારમાં અમે જ્યારે ફોન કર્યો તો પીએસઆઈ અમને એવો જવાબ આવ્યો છે કે હું ગાડીવાળાને બી એક કલાકમાં હાજર કરું છું અને એને બી હાજર કરું છું એમ, માલિકને એમ. પણ અત્યાર લગીને એક દોઢ કલાકનો સમય છે, પણ એ લોકોએ હજુ આજની તારીખે નવ વાગવા આવ્યા પણ કશું જ કર્યું નથી એમ. તો આ કોઈનું દબાણ છે કે પોલીસ ખાતાવાળા હપ્તા લેવા હારું આ કામ કરી રહ્યા છે એમ?
આ આ ઘટના જે થઈ તેમાં જે પણ આ ઘટનાને અંજામ આપનારનું તમને નામ ખબર છે?
નામ ખબર છે, યશ છે,
શું નામ છે એનું? યશ. આ એક ખાલી યશ છે? એનું આખું નામ શું છે એ તમે જાણો છો એને?
યશ મિસ્ત્રી, યશ મિસ્ત્રી. હા હા
અને એને આઈ વિટનેસે જોયેલો છે?
હા
અને ત્યાર પછી એ આ જે ઘટના થયેલી છે ત્યાં તમે તમે કેમેરા કે એવું કંઈ ત્યાં છે ખરું, આ ઘટના થઈ ત્યાં?
હા હા કેમેરા છે આગળ છે.
રિપોર્ટર રંગુની જાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.